કેમ છો મિત્રો? આજે હું લઈને આવી છું સુરતનું ફેમસ સ્ટ્રીટ ફૂડ રસાવાળા ખમણની ઓરિજિનલ રેસીપી. રસાવાળા ખમણ એટલે એમાં વાટીદાળના ખમણ સાથે એક ટેસ્ટી ચટપટો રસો બનાવવામાં આવે છે, જેને ગ્રેવી પણ કહી શકાય અને એને ખમણ સાથે સર્વ કરવામાં આવે છે. સુરતમાં તમે જાઓ તો ઠેર ઠેર ફરસાણવાળાની દુકાન પર આ ગરમા ગરમ રસા સાથે ખમણ મળતા હોય છે અને લોકો ખૂબ જ પસંદ કરતા હોય છે. તો આજે એની પરફેક્ટ ઓરિજિનલ રેસીપી સાથે આપણે રસો બનાવીશું અને વાટીદાળના ખમણ સાથે સર્વ કરીશું.
કેમ છો મિત્રો? હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
સુરતના ફેમસ રસાવાળા ખમણ બનાવવા માટે પહેલે સામગ્રી જોઈ લઈએ. તો એના માટે મેં અહીં 2 ચમચી તુવેરની દાળ લીધી છે અને 2 ચમચી ચણાની દાળ લીધી છે. સુરતમાં જે ફેમસ રસો મળતો હોય છે, જે ફરસાણવાળા બનાવતા હોય છે, એ લોકો ચણાની દાળ, તુવેરની દાળ અને અડદની દાળ પણ લેતા હોય છે. સુરતમાં જે ફરસાણવાળા હોય છે એ લોકો પહેલે ચણાની દાળ, અડદની દાળ અને તુવેરની દાળ શેકીને એનો પાવડર કરી અને એને સ્ટોર કરતા હતા અને પછી એમાંથી રસો બનાવતા હતા. પરંતુ હમણાં તમે ઘણા બધા મેં જોયા છે ફરસાણવાળા જે શેકેલા ચણાની દાળ એટલે શેકેલા ચણાનો લોટનો જ ઉપયોગ કરીને રસો બનાવતા હોય છે. તમે એ રીતે પણ બનાવી શકો છો, શેકેલા ચણાનો લોટ લઈને પણ રસો બનાવી શકો છો. પરંતુ આજે આપણે સુરતનું ફેમસ જ બનાવીએ છીએ તો એ રીતે જ બનાવીશું. અને સાથે તમે અડદની દાળ પણ લઈ શકો છો, મેં નથી લીધી. સાથે એક નાનો ટુકડો તજનો લીધો છે, 2 લવિંગ અને 5 મરીના દાણા લીધા છે. અને હવે આપણે એને ધીમા તાપે શેકવાનો છે. દાળને શેકવા માટે નાનું પેન મૂકી લીધું છે, એમાં 2 મોટી ચમચી તુવેરની દાળ નાખીશું અને 2 મોટી ચમચી ચણાની દાળ નાખીશું અને બંનેને એકદમ ધીરા તાપે આપણે શેકવાની છે. કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી એને શેકી લઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. જુઓ, દાળ થોડી ગુલાબી થાય એટલે આપણે જે તજ, લવિંગ અને મરી છે એ નાખીશું. સાથે મેં એક લાલ મરચું લીધું છે એ નાખીશું અને 5 મીઠા લીમડાના પાન નાખીશું અને એને પણ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લેવાનું છે. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો આપણી દાળ સરસ ગોલ્ડન થઈ ગઈ છે. જુઓ, અને આપણે મીઠા લીમડાના પાન પણ ક્રિસ્પી થઈ ગયા છે. જુઓ, હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને ઠંડુ થાય પછી મિક્સર જારમાં લઈને એનો પાવડર કરી લેવાનો છે. જુઓ મિત્રો, મેં દાળને ઠંડી કરીને પીસી લીધી છે અને તમે જોઈ શકો છો એનો સરસ પાવડર થઈ ગયો છે. આ રીતનો પાવડર કરી લેવાનો છે, એને એક બાઉલમાં લઈ લઈશું.
તમે આ પાવડરને વધારે બનાવીને સ્ટોર કરી શકો છો ફ્રીજમાં, અને જ્યારે પણ તમારે રસાવાળા ખમણ ખાવા હોય તો તમે બનાવી શકો છો. હવે એમાં થોડું પાણી નાખીશું અને એને મિક્સ કરી લઈશું. અડધો કપ જેટલું પાણી નાખીશું અને એને સરસ મિક્સ કરી લેવાનું છે. થોડા પણ ગાંઠા ના રહે એ વાતનું ધ્યાન રાખવાનું છે. સુરતનો જે આ રસો હોય છે એકદમ ચટપટો તીખો હોય છે. તમે હમણાં જ્યારે એને પલાળ્યું ત્યારે એટલી સરસ સુગંધ આવે છે, લવિંગની, તજની, કઢી પત્તાની સરસ સુગંધ આવી રહી છે. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધું છે. હવે એમાં આપણે થોડી સામગ્રી નાખી લઈશું. ચપટી આપણે હળદર નાખીશું. આ રસો થોડો પીળા કલરનો જ હોય છે, એટલે વધારે પડતી આપણે હળદર કે મરચું નથી નાખવાનું. લાલ મરચુંનો આપણે ઉપયોગ નહીં કરીએ, લીલા મરચાંનો જ કરીશું. એક મોટી ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. એક નાની ચમચી ધાણા જીરું પાવડર લીધા છે અને બધું સરસ મિક્સ કરી લઈશું. જુઓ, સરસ મિક્સ થઈ ગયો છે. હવે મીઠું જ્યારે આપણે એને ઉકાળીશું ને ત્યારે નાખીશું. હવે રસાનો વઘાર કરી લઈએ. રસાનો વઘાર કરવા માટે મેં એક પેન મૂકી લીધું છે અને એમાં 2 મોટી ચમચી તેલ નાખીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી રાઈ નાખીશું, અડધી નાની ચમચી જીરું નાખીશું, 5 ચમચી હિંગ નાખીશું, 5થી 6 મીઠા લીમડાના પાન નાખીશું અને એક લાલ મરચું નાખીશું અને વઘારને સરસ સાતળી લઈશું. જુઓ, રાઈ સરસ તતડી ગઈ છે. હવે એમાં આપણે 1.5 ગ્લાસ પાણી નાખીશું. મેં 1.5 ગ્લાસ પાણી નાખ્યું છે. હવે સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું અને એને મિક્સ કરીને પાણી ઉકળે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. જુઓ, પાણી ઉકળવા માંડ્યું છે. હવે જે આપણે મિક્સ કરીને રાખ્યું છે દાળનું મિશ્રણ એ નાખીશું અને હલાવતા જઈશું. ધ્યાન રાખવાનું છે, થોડી વારમાં જ ઘટ્ટું થવા લાગશે એટલે એને વિસ્કરથી આપણે આ રીતે હલાવતા રહેવાનું છે. જુઓ, લગભગ 1થી 1.5 મિનિટ થઈ ગઈ છે અને આપણે વિસ્કરથી જ એને સતત હલાવતા રહેવાનું છે. તરત જ થોડીક વારમાં ઘાટું થવા લાગશે જેમ ઉકળશે એમ. જુઓ મિત્રો, લગભગ 4 મિનિટ થઈ ગઈ છે અને મીડિયમ ફ્લેમ પર જુઓ સરસ કૂક થઈ ગયો છે અને ઘાટો પણ થવા લાગ્યો છે. હજુ આપણે એને 1થી 1.5 મિનિટ માટે કૂક કરી લઈશું. બહુ ઘાટો પણ નહીં થવા દેવાનો, કારણ કે ઠંડો થશે તો વધારે ઘાટો થઈ જશે.
મિત્રો જુઓ, આપણો રસો બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો સરસ ઘાટો થઈ ગયો છે અને રસાનો કલર આવો જ હોવો જોઈએ, ના કેસરી હોવો જોઈએ, ના લાલ હોવો જોઈએ લાલ મરચાંથી, ના એકદમ પીળો પણ હોવો જોઈએ. જે રીતે આપણી દાળ હોય છે ને એવો કલર હોય છે. જુઓ, સરસ ઘાટો થઈ ગયો છે. હવે એમાં અડધી ચમચી હું લીંબુનો રસ નાખીશ. આપણે ત્યાં સુરતમાં રસામાં નથી નખાતું લીંબુ, પણ મને થોડું ચટપટું ગમતું હોય છે, ખટાશવાળું, એટલે હું થોડું નાખતી હોઉં છું. અને થોડી ખાંડ નાખીશું, અડધી ચમચી જેટલી જ ખાંડ નાખીશું બધા જ મસાલાને બેલેન્સ કરવા માટે. અને એને મિક્સ કરી લઈશું. કોઈ ગેસ્ટ આવવાના હોય તો તમે રસો બનાવીને રાખી શકો છો, ખમણ બનાવીને રાખી શકો છો. પછી સર્વ કરવાનું હોય તો રસોને ફરીથી ગરમ કરીને તમે સર્વ કરી શકો છો. જુઓ, સરસ મિક્સ થઈ ગઈ છે ખાંડ અને લીંબુ. હવે લીલા ધાણા નાખીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. લીલા ધાણા પણ વધારે પ્રમાણમાં નાખવાના છે. જુઓ, સરસ આપણો રસો બનીને રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને સરસ ઘાટો પણ થયો છે. હજુ ઠંડો થશે એટલે ઘાટો થશે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આપણે સલાડ બનાવી લઈશું. સલાડ બનાવવા માટે મેં એક બાઉલ લઈ લીધો છે. એમાં મેં અહીં એક ઝીણું ટામેટું સમારી લીધું છે, એ લઈશું. 2 મોટી ચમચી કેબેજ લીધા છે, એ લઈશું. એક ડુંગળીને ઝીણી સમારી લીધી છે, એ લઈશું. તમારી પાસે કાકડી હોય તો તમે કાકડી પણ લઈ શકો છો ને ગાજર તમને ભાવતું હોય તો ગાજર પણ લઈ શકો છો. થોડા લીલા ધાણા નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું, 5 ચમચી બ્લેક પેપર નાખીશું અને અડધી નાની ચમચી ચાટ મસાલો નાખીશું અને એને સરસ મિક્સ કરી લઈશું. આપણું સલાડ રેડી થઈ ગયું છે. હવે આપણે ખમણ અને રસાને સર્વ કરી લઈશું.
રસા સાથે સર્વ કરવા માટે મેં વાટીદાળના ખમણ લઈ લીધા છે, જેને મેં ઘરે જ બનાવ્યા છે. તેની રેસીપી તમને જોઈતી હોય તો મારી ચેનલ પર મળી જશે, અથવા તમે ફરસાણવાળાની દુકાનથી સાદા ખમણ કે વઘારેલા ખમણ લાવીને પણ સર્વ કરી શકો છો. ખમણને રસા સાથે સર્વ કરવા માટે મેં એક પ્લેટ લઈ લીધી છે અને હવે ખમણને આપણે નાના નાના ટુકડા કરી લઈશું અને ડીશમાં સર્વ કરીશું. તમે ચાહો તો ખમણનો ભૂક્કો પણ કરી શકો છો.
જુઓ, મેં ખમણને અડધી સાઈડ પર તોડીને સર્વ કરી લીધા છે. હવે આપણે જે રસો નાખીશું, રસો થોડો ગરમ કરીને નાખવાનો, જો ઠંડો થઈ ગયો હશે તો. આ રીતે એક સાઈડ પર આપણે રસો નાખી દઈશું. તમને જેટલો જોવે એટલો તમે લઈ શકો છો. રસો નાખી લીધા બાદ જે આપણે હવે સલાડ તૈયાર કર્યું હતું એ નાખીશું.
સલાડ નાખી દીધા બાદ ઉપર ઝીણી સેવ ભભરાવીશું. તમે જોઈ શકો છો, જુઓ, તમારી પાસે જેવી જાડી પાતળી નાયલોન જે હોય તમે નાખી શકો છો. અને છેલ્લે લીલા ધાણા નાખીશું. તો મિત્રો, તૈયાર છે એકદમ ટેસ્ટી અને ટેમ્પટિંગ સુરતના ફેમસ રસાવાળા ખમણ. એકદમ આસાન રેસીપી છે અને એકદમ તમારું સુરતના જેવું જ બને છે. તમે જો મારી આ રેસીપીથી બનાવશો તો પરફેક્ટ તમારો રસો એવો જ બનશે. એને આપ તમે થોડું આ રીતે ખમણ લો અને સાથે થોડો રસો લો અને આ રીતે તમે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.